જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? શું ચાલે છે કો મિત્રો? ઠંડી સારી પડે છે મિત્રો. મેં શાકભાજી વાવી છે. જો ચોળી ઉગી ગઈ છે મિત્રો, જો ચોળી અસલ ઉગી ગઈ છે. જો વટલી હારમાં મિત્રો બધી ચોળી વાવી છે. અહીં હજી ઉગ્યું નથી, અહીં હવે ઉગશે. સુનિસા વાયા છે મિત્રો, અહીં હવે ઉગશે. જો કે ચોળી તો સારી ઉગી ગઈ છે મિત્રો. ઠંડી આવી ગઈ એટલે થોડુંક લેટ ઉગશે, આમ ઉગી જાય બધું. ઉનાળો હોય તો મિત્રો જલ્દી ઉગી જાય, 4 દિવસે બધું. સારી રીતે મિત્રો વાવેતર કર્યું છે. બધા વીડિયો તમને બતાવ્યું, કાકડી કેવી થાય, ટેંડસા કેવા થાય, કાળેગર કેવા થાય મિત્રો. શાકભાજી અમારે બહુ સારી થાય મિત્રો, સારામાં સારું, બહુ સારું રિઝલ્ટ મળે છે અમને શાકભાજીથી મિત્રો. અમારે ડીસાની માર્કેટ નજીક પડે, અમે બધું શાકભાજી વાવવા મિત્રો થોડા ઘણી ઠેડથી થોડું થોડું મિત્રો આવું બધું કરવાનું. ઢોરણ છે, ઘાસચારો બધો. જમીન મિત્રો માપની છે, બાપ દાદાએ રાખેલી છે એટલે આટલું વળી આપણાથી તો મિત્રો કંઈ લેવાય એમ છે નહીં. બાપાજી રાખીને ગયેલા છે જ, વળી આપણે મિત્રો સારું છે, આપણે કોઈ લઈ કંઈ એમ નથી. આ તો કંટિયા રાખીને ગયા છે, એમનો આભાર છે મિત્રો ખૂબ ખૂબ, દાદાને ખૂબ આશીર્વાદ એમને. બાકી આપણાથી મિત્રો કોઈ લેવાય એમ નહીં, જે છે એમાં કમાવાનું છે મિત્રો. જમીન થોડી પણ વ્યવસ્થિત ખેતી કરો તો આપણને સારું મળે બધું. જો ઘઉં મિત્રો સારા, અમારા જયંતિભાઈ નાખી આવી ગયું. હવે મિત્રો સારું મિત્રો, હળો, જય માતાજી.